વેલાળા ગામે ગેરકાયદેસર કોલસાની ખાણમાં ઘાયલ શ્રમિકનું વધુ એક મોત. બે દિવસ પહેલા એક શ્રમિકનું મોત થયેલ હતું. વધુમાં સારવાર દરમિયાન એક શ્રમિકનું મોત થતાં બે શ્રમિકોના મોત થયા. થાનગઢના વેલાળા ગામે કોલસાની ગેરકાયદેસર ખાણોમાં અકસ્માતનો બનાવ બનવા પામેલ હતો, ત્યારે સ્થળ ઉપર જ એક મજૂરનું મોત થયેલ. આજે વધુ એક મજૂરનું સારવાર હેઠળ મોત થતાં કુલ મૃતક આંક બે ઉપર પહોંચી ગયો. જ્યારે આ બાબતે બે ખાણ માલિક સામે માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવેલ. પરપ્રાંતીય મજૂરોના મોત થયેલા છે. આ કોલસાની ગેરકાયદેસર ખાણોમાં દર વર્ષે આશરે એંસી ઉપર મજૂરોના મોત થાય છે અને છેલ્લા ત્રણ મહિનામાં જ આશરે સોળ મજૂરના મોત થયા છે, પરંતુ હાલ સુધી કોઈ ખનીજ માફિયાઓની ધરપકડ થઈ નથી. તંત્ર પણ આ ખનીજ માફિયાઓ સામે કોઈ કડક કાર્યવાહી કરી શકે તેમ નથી, કારણ કે રાજકીય ભૂમાફિયાઓ ધરાવે છે અને રાજકીય આગેવાનો, અધિકારીઓ પણ કોલસાના કાળા કારોબારમાં કાળા હાથ કર્યા છે, એટલે કોઈ કડક કાર્યવાહી થતી નથી અને માનવ જિંદગીની કોઈ કિંમત આ ગેરકાયદેસર કોલસાની ખાણોમાં નથી.